યમરાજે 🚩બતાયૌ કે સ્વર્ગમાં જવાનો હકદાર કોણ છે. આજે હું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી લઈને આવ્યો છું. પ્રિય ભાઈઓ, એકવાર પૃથ્વી પર ચાર લોકોની એકસાથે મૃત્યુ થાય. આ ચારે લોકો અલગ અલગ રાજ્યોના અલગ અલગ શહેરોના રહેવાસી હતા. યોગાનુયોગ એ ચારેયનો અંતિમ સમય આવી ગયો. તે જ સમયે યમના દૂત ચારેયને લેવા આવ્યા. મૃતકોમાં એક શહેરનો રાજા હતો, એક ખૂબ ધનિક વેપારી હતો, ત્રીજો એક પંડિત હતો જે પૂજા જપ કરતો હતો અને ચોથો એક ગરીબ મજૂર હતો જે પોતાના પરિવારનું ભરણપોષણ કરવા માટે દિવસભર મહેનત કરતો હતો. યમદૂત ચારેયના આત્માઓને ધાર્મિક મેળાવડામાં લઈ ગયો. ચારેય તેની સામે જઈને ઊભા રહ્યા. તેઓ વિચારતા હતા કે કોણ સ્વર્ગમાં જશે અને કોણ નરકમાં જશે. ધર્મરાજ હજુ ગાદીએ બેઠા ન હતા. તે પહેલા પણ આ ચારેય જણા એકબીજાની વચ્ચે વાતો કરતા હતા અને પોતાને સ્વર્ગના દાવેદાર ગણાવતા હતા. સૌપ્રથમ રાજાએ કહ્યું, જુઓ, હું ધર્મરાજ છું, ચોક્કસ સ્વર્ગમાં મોકલવામાં આવ્યો છે, કારણ કે હું વિશ્વવિખ્યાત રાજા છું. મેં મારા સારા કાર્યો દ્વારા પૃથ્વી પર મારું સારું નામ કમાવ્યું છે. દરેક જગ્યાએ લોકો મારા સારા કાર્યોની વાતો કરે છે. મારા દરવાજામાંથી ક્યારે કોઈ ખાલી હાથે પસાર થયું નથી. જે પણ આવશે તેને મેં એટલું બધું આપ્યું કે તે જીવનભર મારું નામ ભૂલી શકશે નહીં. મારા નામની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. મેં કરેલા દાનમાંથી લાખો લોકો પાસે રહેવા માટે ખોરાક, ખોરાક અને આશ્રય છે. તેથી મારા કર્મો જોઈને ધર્મરાજ મને અવશ્ય સ્વર્ગમાં મોકલશે. મિત્રો, રાજાની વાત સાંભળીને ધનિક વેપારી કહેવા લાગ્યો, ભાઈ, પૃથ્વી પર રહીને મેં ઘણા પૈસા કમાયા અને તે પૈસાથી મેં લાખો લોકોને મદદ કરી છે. મેં હંમેશા મારી કમાણીનો અગિયાર ટકા નિરાધારોને મદદ કરવામાં રોક્યો છે. મારા સારા કર્મો જોઈને ધર્મરાજ મને સ્વર્ગમાં મોકલશે. મિત્રો, મેં આ પહેલેથી જ કહ્યું છે, હું જાણું જ છું. વેપારીની વાત સાંભળતા જ પંડિતજી બોલવા લાગ્યા, અરે ભાઈ, તમે કેમ નકામી વાતો કરો છો? સ્વર્ગમાં જવું એ સરળ કાર્ય નથી. સ્વર્ગમાં જવા માટે દાનની સાથે જપ, તપ અને પૂજા પણ કરવી પડે છે.
તેથી ફક્ત હું જ સ્વર્ગમાં જઈશ, કારણ કે મેં ભગવાનની ઘણી જપ, તપસ્યા અને પૂજા કરી છે. મારું આખું જીવન પૂજામાં વીત્યું છે. મારા શુભ કાર્યોને કારણે ધર્મરાજ મારા માટે સ્વર્ગના દ્વાર ખોલી દેશે. હું આ ખૂબ સારી રીતે જાણું છું. જ્યારે તે ત્રણેય એકબીજા વિશે વાત કરી અને પોતાને સ્વર્ગના દાવેદાર જાહેર કર્યા, ત્યારે તમે બધા ચોથા વ્યક્તિ, મજૂર તરફ જોઈ રહ્યા હતા, તે જોવા માટે કે તે શું કહે છે. તેણે પણ કોઈ સારું કામ કર્યું છે કે નહીં, અથવા તેમનું આખું જીવન મજૂર તરીકે કામ કરીને અને અન્યના પ્રભાવ હેઠળ જીવવામાં વિતાવ્યું છે. મજૂર નીચી આંખે ચૂપચાપ એ બધાને સાંભળતો રહ્યો અને ત્રણેય જણા ખૂબ જ ગર્વથી પોતાના વખાણ કરવામાં વ્યસ્ત હતા. ત્યારે જ ધર્મરાજ તેના સાથી ચિત્રગુપ્ત સાથે કોર્ટમાં હાજર થાય છે. ચિત્રગુપ્તના હાથમાં એક જાડું પુસ્તક હતું, જેમાં તમામ જીવોના કાર્યોનો હિસાબ લખવામાં આવ્યો હતો. ધર્મરાજા તેમના સિંહાસન પર બિરાજમાન છે. ત્યાર પછી ચિત્રગુપ્તે રાજાને પોતાની પાસે બોલાવ્યા અને પૂછ્યું કે, મને કહો કે તમે પૃથ્વી પર ખૂબ જ પ્રખ્યાત રાજા હતા. તમે તમારા જીવનમાં કયા સારા કાર્યો કર્યા છે? તમે કેટલા લોકોને દુઃખ પહોંચાડ્યું છે? તમે કેટલા લોકોનું ભલું કર્યું છે? હું મારા પુસ્તકમાં જોઈશ અને નક્કી કરીશ કે તમે સ્વર્ગમાં જવાને લાયક છો કે નહીં. પછી રાજા ખૂબ ગર્વ સાથે તેના કાર્યો વિશે જણાવે છે. ઓહ ભગવાન! હું બહુ મોટા રાજ્યનો માલિક હતો. મારું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ અને સુખી હતું. મારા રાજ્યમાં બહુ ઓછા નિરાધાર લોકો હતા. બધા મારા આશ્રય હેઠળ સુખેથી જીવતા હતા. મેં મારા રાજ્યના લોકોને કોઈ કમી ન થવા દીધી. દરેક ભૂખ્યાને ભોજન મળ્યું. તેમને દરરોજ લાખો રૂપિયાનું દાન આપવામાં આવતું હતું. લોકો મારાથી ખૂબ ખુશ હતા. તેઓ દિવસ રાત મારા વખાણ કરતા. આ મારા જીવનના સારા કાર્યો છે. રાજાની વાત સાંભળીને ચિત્રગુપ્તે પોતાનું પુસ્તક ઉપાડ્યું અને તેની તપાસ કરવા લાગ્યો. પુસ્તક જોઈને તેણે રાજાને કહ્યું કે તમે જે કહો છો તે બિલકુલ સાચું છે. તમે તમારા લોકોને ઘણી ખુશીઓ આપી છે, પરંતુ તેની સાથે તમે એક મોટો ગુનો પણ કર્યો છે. તમે તમારા સામ્રાજ્યની સીમાઓ વિસ્તારવા માટે લડેલા તમામ યુદ્ધોમાં હજારો અને લાખો સૈનિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તમે તેમના મૃત્યુનું કારણ બની ગયા છો. તમે જ તેમના પરિવારોને, તેમના બાળકોને અનાથ કરનારા છો. તમે જ નકલી વસ્તુઓ વાસ્તવિક ભાવમાં વેચવામાં આવી છે.
કેટલા વેપારીઓને રસ્તા પરથી હટાવ્યા. કોણ જાણે કેટલા લોકો બીમાર પડ્યા અને તમારા કાર્યોથી મૃત્યુ થાય. કેટલાએ આત્મહત્યા કરી. આટલી મહેનતના પૈસા તમારા હાથમાં ગયા. તે તમામ લોકોની પ્રાર્થના તમારી સાથે છે. તમે જે પણ સારું કામ કર્યું છે તે ખરાબ કાર્યો કરીને જ કર્યું છે. તેથી જ તમારી પાસે તમારું પોતાનું કોઈ સારું કર્મ નથી. તમે સ્વર્ગમાં જવાના હકદાર નથી. આ સાંભળીને વેપારી પણ ખૂબ દુઃખી થઈ ગયો અને પીએહટી ગયો. તે પછી આખરે પંડિતજીને બોલાવવામાં આવ્યા અને પૂછ્યું કે તમે તમારા જીવનમાં કયા સારા કાર્યો કર્યા છે? તો પંડિતજી કહે, હે ભગવાન, મારો ગુણ એ છે કે મેં હજારો લોકોને જ્ઞાન આપ્યું છે. હજારો યજ્ઞો થયા છે. હજારો ઘરોમાં પૂજા કરાવી છે. મેં દિવસ રાત ભગવાનને પ્રાર્થના કરી છે. હજારો છોકરીઓના લગ્ન કરાવ્યા. લાખો પિંડદાન અને શ્રાદ્ધની વિધિઓ કરાવ્યો છે. અજ્ઞાનીઓને માર્ગ સૂચવવામાં આવ્યો છે. આનાથી વધુ શુભ કાર્ય શું હોઈ શકે? ત્યારે ચિત્રગુપ્ત પોતાના પુસ્તક તરફ જુએ છે અને કહે છે, હે પંડિતજી મહારાજ, તમે જે કહો છો તે સાચું છે. તમે વાસ્તવમાં હજારો લોકોને જ્ઞાન આપ્યું છે, પણ એ જ્ઞાનનો જાતે અમલ કર્યો નથી. તમે સેંકડો યજ્ઞ પૂજા વિધિઓ કરી હતી અને તેમાં કોઈ નિઃસ્વાર્થ કાર્ય નહોતું. તેથી તમે સ્વર્ગમાં જવા માટે હકદાર નથી. હવે પંડિતજી પણ દુઃખી થઈને પાછા હટી ગયા છે. હવે માત્ર મજૂરો અને મજૂરો જ બચ્યા છે. તે જોઈને તેને ખૂબ જ આશ્ચર્ય થયું કે અત્યાર સુધી તે જેમને આટલા મહાન માનતા હતા તેમાંથી કોઈ પણ સ્વર્ગમાં જવાને લાયક નથી, તો હું સ્વર્ગમાં કેવી રીતે જઈ શકું? મારે સ્વર્ગની કલ્પના પણ ન કરવી જોઈએ, કારણ કે હું ક્યારે પૂજા, જપ, તપસ્યા કે દાનને પણ લાયક નહોતો. તો સત્કર્મ ક્યાંથી થાય? હું મારા પરિવારના ભરણપોષણ માટે આખી જિંદગી સખત મહેનત કરું છું. સત્કર્મ ક્યાંથી થાય? મજૂર આ બસ વિચારતો હતો. એટલામાં ચિત્રગુપ્તે તેને બોલાવીને પૂછ્યું, તો મજૂર પહેલેથી જ કહેવા લાગ્યો, ભગવાન, મેં પૃથ્વી પર એક ગરીબ માણસના ઘરમાં જન્મ આપ્યો. હું યજ્ઞ, દાન, હવન કે પૂજા કરવાને લાયક નહોતો. હું ક્યાંથી સારા કાર્યો કરું? હું ખૂબ જ મુશ્કેલીથી મારા પરિવારનું ભરણપોષણ કરી છો. હું ભગવાન જાણું છું કે હું સ્વર્ગમાં જવાને લાયક નથી. મેં પૃથ્વી પર નરકનો અનુભવ કર્યો છે અને અહીં પણ ભોગવવું પડશે. પણ મારી એક દિલથી ઈચ્છા છે.
હું સ્વર્ગમાં જઈ શકીશ નહીં. હું મારી પોતાની આંખોથી સ્વર્ગમાં એકવાર દેખવું છે. મને આનાથી વધુ કોઈ ઈચ્છા નથી, કારણ કે મેં એવું કંઈ કર્યું નથી જે મને થોડા સમય માટે પણ સ્વર્ગમાં લઈ જઈ શકે. ગરીબીમાં મોટો થયો. મારી પાસે કામ કર્યા પછી લોકોની સેવા કરવાનો સમય નથી. બાકીનો સમય હું મારા વૃદ્ધ માતા પિતાની સેવામાં વિતાવતો. તેણે તેઓને ખવડાવ્યું, કપડાં બદલ્યા, નવડાવ્યા અને ધોયા. આ મારી દિનચર્યા હતી. મને મંદિરમાં જવાનો મોકો પણ ન મળ્યો. મજૂરની વાત સાંભળીને ચિત્રગુપ્તે તેના પુસ્તકમાં જોયું અને પૂછ્યું, હે મનુષ્ય, તમે ધ્યાનથી જુઓ અને કહો, શું તમે ક્યારે કોઈ સારું કાર્ય કર્યું છે? તેથી મજૂરને તેના જીવનની ઘટનાઓ યાદ કરવા લાગ્યો. પછી તેને યાદ આવે છે કે એકવાર તેને ખૂબ ભૂખ લાગી હતી. તે રોટલી ખાવા બેઠો હતો ત્યારે ત્યાં એક ખૂબ જ નબળો અને માંદો કૂતરો ચાલતો આવ્યો, જે બરાબર ચાલી પણ શકતો ન હતો. તે આવીને મારી સામે બેસી ગયો અને મારી રોટલીને ધ્યાનથી જોવા લાગ્યો. હું સમજી ગયો કે કૂતરો ખૂબ ભૂખ્યો હતો. મારી અંદરથી અવાજ આવ્યો કે તમે ભૂખ્યા અને શાંત પ્રાણીને એકલા છોડીને એકલા કેવી રીતે ખાઈ શકો? તે પણ આશા સાથે મારી પાસે આવ્યો. એ રોટલી જાતે ખાવાને બદલે મેં કૂતરાને ખવડાવી. તે દિવસે મેં આખો દિવસ ખાલી પેટે કામ કર્યું. મજૂરના શબ્દો સાંભળીને ચિત્રગુપ્ત હસ્યા અને તેનો હાથ પકડીને એક અવાજમાં કહ્યું. તે તેને સન્માન સાથે સ્વર્ગમાં લઈ ગયો અને કહ્યું, વાસ્તવમાં તું જ સ્વર્ગમાં રહેવાને લાયક છે. તમારું એ બલિદાન અને એ મૂંગા પ્રાણી પર દયા કરવી એ સૌથી મોટું શુભ કાર્ય છે. વ્યક્તિ જે પણ કામ કરે છે તે નિઃસ્વાર્થપણે કરે છે, તેને ખરેખર તેનો સૌથી મોટો પુરસ્કાર મળે છે. જનકલ્યાણ માટે નિઃસ્વાર્થ ભાવે કરેલું એક નાનકડું કાર્ય પણ તમારા સેંકડો પાપોનો નાશ કરી શકે છે. લોભ અને સ્વાર્થના પ્રભાવ હેઠળ કરેલા શુભ કાર્યો પણ ફળદાયી નથી. તેથી યાદ રાખો કે જીવનમાં સારા કાર્યો સારી ભાવનાથી કરવા જોઈએ. એવું ન થવું જોઈએ કે તમે કોઈની પાસેથી પૈસા હીનવીને અથવા ચોરી કરીને કમાયા હોય અને પછી તે જ પૈસા સારા કાર્યોમાં વાપરો. જો તમે દાન કર્યું હોય તો તે પૈસા તમને નરકમાં જવાથી ક્યારેય બચાવી શકશે નહીં. પ્રિય ભાઈ, સ્વર્ગમાં તે જ વ્યક્તિ જાય છે જેણે નિઃસ્વાર્થ ભાવે જીવોની સેવા કરી હોય. ભલે તેણીએ તેણીના જીવનમાં શૂન્ય એકનું દાન ન કર્યું હોય, તો પણ જે કંઈ પણ લાયક હતો તેણે તેની ક્ષમતા મુજબ નિઃસ્વાર્થપણે જે પણ કાર્ય કર્યું છે.
તે તેના મોક્ષનો દાતા છે. પ્રિય ભાઈ, તમને આ વાર્તા કેવી લાગી? તમારે તમારો અભિપ્રાય કોમેન્ટ વિભાગમાં અવશ્ય જણાવવો. હવે પછીના વિડીયોમાં મળીશું નવા જ્ઞાનની ચર્ચા સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.